દાહોદ રેલવે સ્ટેશન પર એક લઘુમતી કોમનો નાબાલિક 16 વર્ષીય યુવક તથા તેની સાથે 15 વર્ષીય હિન્દુ સગીરા બંને ઘરેથી ભાગીને ટ્રેનમાં બેસી નાગદાથી મુંબઈ ટ્રેન મારફતે યાત્રા કરી રહ્યા હતા. ત્યારે ટ્રેન દાહોદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા જ્યાં ટીટીએ આ બંને નાબાલિક પાસેથી ટિકિટની માંગણી કરી હતી અને તેઓ પાસેથી ટિકિટ ન મળતા ટીટીએ બંનેને રેલવે પોલીસ મથકે લાવી તેઓની સઘન પૂછપરછ કરતા બંને પોતપોતાના ઘરેથી ભાગી જઈ મુંબઈ જતા હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર મામલો જોઈએ તો દાહોદ રેલવે સ્ટેશન ખાતે નાગદાથી મુંબઈ જતી ટ્રેન પહોંચી હતી, જ્યાં રેલવે સ્ટેશનના ટીટી દ્વારા આ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોની ટિકિટની ચકાસણી કરવા માટે ટ્રેનમાં ગયા હતા અને એક 16 વર્ષીય નાબાલિક લઘુમતી કોમનો ઉત્તર પ્રદેશનો રહેવાસી યુવક તથા તેની સાથે 15 વર્ષીય હિન્દુ સમાજની ઉત્તરાખંડની રહેવાસી સગીરા બંને પાસે ટીટીએ જઈને ટિકિટની માંગણી કરી હતી. તેઓની પાસે ટિકિટ ન હતી, જેથી ટીટીએ તેઓની પૂછપરછ કરતા ટીટીને સંતોષકારક જવાબ ન મળતા બંનેને દાહોદ રેલવે પોલીસ મથકે લાવ્યા હતા, જ્યાં રેલવે પોલીસ મથકના જવાબદાર અધિકારીઓ દ્વારા આ બંનેની પૂછપરછ કરતા આ દરમિયાન યુવકે રેલવે પોલીસને રૂપિયા 10,000 આપવાના પ્રયત્ન સાથે બંનેને જવા દેવા માટે રેલવે પોલીસને જણાવતા રેલવે પોલીસ કર્મચારીને કંઈક અજુગતું લાગ્યું હતું અને ત્યારે રેલવે પોલીસ અધિકારીઓ દ્વારા બંનેની સઘન પૂછપરછ કરતા બંને પોતપોતાના ઘરેથી ભાગીને આવ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે રેલવે પોલીસ આ મામલે બંનેના પરિવારજનોનો સંપર્ક સાધવાના પ્રયત્ન સાથે તેઓના વાલી વારસાને શોધવાની તજવીજ હાથ ધરી છે. હાલ બંનેને રેલવે પોલીસની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે. સુરેશ કાપડિયા સાથે bureau report, Today Gujarati News.